વડોદરામાં જિલ્લા ભાજપના મહિલા મોરચાના પ્રમુખ સરપંચની ચૂંટણી હાર્યા. રણોલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં લતાબેન પટેલની હાર થઈ. રેખાબેન માછી સામે લતાબેન પટેલનો 11 મતથી પરાજય થયો. જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ છે લતાબેન પટેલ.
11 મતેથી મારો વિજય થયો છે.
શું સામે કોણ હતું?
લતાબેન હતા.
એ કોણ હતા?
એ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, મહિલા મોરચાના પ્રમુખ હતા.
એટલે મહિલા મોરચાના. હા, કેટલું ટફ હતું આ?
ઘણું બધું ટફ હતું, અઘરું તો હતું જ.
હા, કેટલી ખુશી થાય છે આજે વિજય?
ખુશી તો ખરી ને, પહેલી જ વાર ચૂંટણીમાં ઊભી રહી છું હું અને પહેલીમાં જીતી ગયા છું એટલે.
હવે રણોલીમાં ઔદ્યોગિક વસાહત પણ આવેલી છે, તો શું પ્રાધાન્ય આપવામાં આવશે?
હા હા, ઘણી બધી છે મુશ્કેલી, એ બધું દૂર કરવામાં આવશે. તો
કયા મુખ્યત્વે કયા પ્રશ્નોને પ્રાધાન્ય આપવામાં આવશે?
બસ આ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે બધાના, અને અમુક રોડ કંઈક બનાવવાના બાકી છે, બ્લોક નાખવાના બાકી છે, એ બધી કામગીરી બાકી છે.
એટલે મહિલા મોરચાના પ્રમુખ માટે અપસેટ કહેવાય?
ના ના ના, એવું કશું ના કહેવાય.